થેલી લાવો.
જે
જે ત્રણેય વોલ પર મૂક્યા છે બધામાં બધું આવી જાય, સાર આવી જાય ને. એ કોઈ વાંચતું હતું
વાંચતા હતા બધા.
એમ
કોઈ સદગ્રંથ ના લે તોય ઉભા રહીને વાંચતા હતા.
એમ પછી પૂછે ખરા કે આ શું છે, આ ન સમજાય
હા હા, ના પૂછે એટલે ક્લિયર હતું બધું, પૂછવું ના પડે કંઈ.
એમ, એવું જ હતું.
હા, પછી અમે બતાવતા પરમાત્મા તત્વ પ્રકાશ કે આમાં એવું ઘણું બધું છે હજી, આ જુઓ. પછી જોઈ લે તો એમને પોતાને એવી પ્રેરણા થાય તો લે ખરા, કહીએ ખરા કે આ છે, આ છે, આ છે, પણ એમને ઈચ્છા હતી પણ વાંચતા હતા જરૂર. પછી કહેતા આવું બીજે ક્યાંય નથી એવું પણ બોલતા. કોઈના ઉદ્ગારો એવા હતા. આમ બધા સ્ટોલ પર જઈને આવે ને તો
એટલે બીજું બધું હોય ને એ તો માથું ફરી જાય એવું હોય.
પછી પૂછે અત્યારે છે, હાજર છે એમ પૂછે પછી, એટલે પત્રિકાને બધું આપીએ કે આપ બધાને આપતા હતા, જે આવે તો આપતા જ હતા.
એ તો બધાને અપાય ને, બુક લે કે ના લે. આ ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ એમાં બધું એડ્રેસ છે.
આપતા.
એટલે આ તો આ રસ્તો તો જડે એવો જ છે ને.
હા, ઈઝી છે.
લોકેશન બતાવતા ને પ્રભુ અંદર. લોકેશન પણ બતાવતા અંદર કે ભાઈ આ લોકેશન છે.
બધું બધાને આપ્યું,
હવે બધું આપી આપ્યું બધું.
સવારે આપજો.
હા,
આમના મમ્મીને અડધે ત્યાં બેઠા.
ઇધર ઇધર ઇધર.
એ
હા પ્રભુ,
અહીંયા અહીંયા આપ્યું એમના મધરને?
હા, આપીએ આપીએ.
હે, બધું આપ્યું?
બધું બધું હા, આપી સફરજન પ્રભુ.
સફરજન આપ્યું? અને આ બધો પ્રસાદ આપો.
આપીએ.
બીજું શું શું છે?
હા, બધું આપીએ છીએ.
બરાબર.
કચોરી આપો, કચોરી આપી.
કચરિયું આપવાનું છે બધાને?
આપ્યું પણ બધું હંગાથી જ આપ્યું.
આપ્યું ને?
પેટીમાં આપ્યું.
તો બધું અપાઈ ગયું ને હવે?
હવ.
ચાલો.
આમ એકદમ ટૂંકમાં કોઈ આમ પહેલી વાર ને છેલ્લી વાર આવે એવું આમ કે સાર કેવું હોય તો એકદમ આ પહેલી વાર આવે ને પછી આવવાનું જ નહીં, છેલ્લી એને પહેલી વાર ને છેલ્લી વાર જ થઈ જાય એવો સાર કેવો હોય તો આખો બધો.
કે આખું અખંડ ચૈતન્ય પ્રકાશ જ છે ને પોતે જ એ છે, બીજું કોઈ નથી એમ. આખું અખંડ છે એમ.
પોતે એટલે
આખું ચૈતન્ય પોતે જ છે, એમાં બીજું કોઈ નથી. આ તમે ને હું ને એવા ભેદ નથી એમ, એવું આખું છે.
આખો આનંદ
ચૈતન્ય પ્રકાશ પરમાત્મા, આમ આખો શબ્દ, આખો અખંડ ચૈતન્ય પ્રકાશ પરમાત્મા.
શું છે? હા, લઈ લો.
હા, આપી ગયો.
એટલે બધાને એવું સમજાતું તો ખરું
હા હા.
કેમ થાય, પણ આ બધું આપણને સાચું લાગે છે એમ કે ને,
એટલે પણ એ ટેમ્પરરી દેખાય છે, એટલે ટેમ્પરરી હોય એ અખંડ ના હોય એવી રીતે કહેતા
પણ ટેમ્પરરી દેખાય છે પણ અખંડ દેખાતું નથી એવું કહેતો.
છે. એ અખંડ છે એટલે એ છે એવું દેખાય, પણ છે નહીં એમ, અખંડ જ છે એવી રીતે. પણ એવા ઓછા હતા, આર્ગ્યુમેન્ટ નહોતા કરતા કોઈ.
હમ
એવું કહેતા હતા કોઈ, અમારી પાસે ઘણા બુક એટલે ઘણા પુસ્તકો છે, એટલે અમે કહીએ કે પુસ્તકો અને આ સદગ્રંથ એનો ફરક છે. પછી લે ને લે.
તો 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 લેતા નહીં હોય.
ये ऑर्गेनिक दाल और मूंग की और मग, ये काले चने ऑर्गेनिक
ગોવા પ્રભુ ક્યાં ગયા? જો
मूंग और ये छोले चार
હા, લાઈન સર બધું ઓર્ગેનિક છે. આપણા કઠોળ, કઠોળ છે ને, હમ કઠોળ ને હિન્દી में क्या बोलते हैं?
कटो कटो। हम लोग तो साबुत चीज़ें बोलते हैं, कुछ साबुत साब आखा आखा साबुत ऐसा बोलते हैं।
क्या बोलते हैं?
Pulse pulse
साबुत साबुत चीज़ें होती है ना, साबुत मूंग बोलते हैं हम लोग ऐसा।
साबुत और
साबुत मतलब आखा वैसा है,
मतलब
मतलब टुकड़ा नहीं, आखा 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 ऐसा आखा।
आखा, साबुत आखा।
वहाँ दो पार्ट को दाल बोलते हैं, इसको साबुत बोलते हैं।
गुजराती में कठोड़ बोलते हैं। सब कठोड़ को साबुत बोलते हैं।
हाँ हाँ, साबुत।
ના ના, કઠોળ नहीं, जैसे मिलेट्स कठोड़ ऐसे बोलते हैं ना, उसका ना આખું તો આખું નહીં.
मतलब साबुत कोई ना नाम नहीं है।
સાબુત બચાને.
ના ના, હમણાં ગૂગલમાં દેખ.
बाकी कठोड़ के लिए कोई ना, नाम नहीं है ऐसा बाहर वस्तु का नाम नाम है।
हाँ, कठोर का कोई हिंदी नाम नहीं है। हाँ
ઇન્ડિવિજ્યુઅલ નામ આપતા હશે, ઇન્ડિવિજ્યુઅલી ઓળખતા હશે.
હે, એવું હશે.
હા, આખા મગ છે, આખા ચણા,
हाँ, चना को चना, मूंग को मूंग, ऐसा इंडिविजुअल।
हाँ, साबुत मूंग है, हाँ हाँ।
સાબુત મગ, બરાબર.
हाँ, अलग अलग ऐसा। કેમ રહ્યું? આનંદ આવ્યો?
બરાબર બરાબર બરાબર.
કઠોળ બીન્સ ઇંગ્લિશમાં, હિન્દી જોઈએ ને.
ના ના, એને નામની જરૂર નથી.
હમ
અમે ઘણાને પૂછ્યું, નથી, એ નામ નથી એને માટે. એટલે દરેક કઠોળનું જુદું જુદું નામ, જેમ ચણા ને મગ ને એવું.
હમ
કાબુલી ચણા છોલા કે નહીં?
હા, આમાં ગૂગલમાં
હમ.
છોલે ભટુરે વાળા.
આપ્યું તો છે કઠોળ એટલે હિન્દી.
તો પાછળ ફોન છે.
હા, કઠોળ એટલે ફલિયા.
इसमें दिया है कठोर फलियां,
ફલિયા તો वो लंबी लंबी सींग
फलियां लिखा है इसमें, फलियां।
હમ.
वो भी પ્રોપર નહીં હે કઠોળ માટે.
ફલિયાં એટલે ફળી નહીં,
હા, એટલે ના, પેલી સિંગો.
સિંગો બધી આવે
હા
શીંગો થાય, ફળી,
ચોળાની, મગની.
હા, ફળી.
ચોળા ફળી. આ દરવાજો કોઈ ખુલ્લું રાખે તો બંધ કરજો.
હા.